નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર એક છે રાષ્ટ્રીય ફળ કેરી, એ પ્રકરણ નંબર એક જોઈશું. તો આપણું જે રાષ્ટ્રીય ફળ છે એ શું છે? કેરી. આપણું રાષ્ટ્ર એટલે કે આપણા ભારતનું રાષ્ટ્રીય ફળ, આખા દેશનું જે મેઇન ફળ હોય આપણે એને શું કહીએ છીએ? કેરી છે. એને આપણે રાષ્ટ્રીય ફળ કહીએ. અને આપણું રાષ્ટ્રીય ફળ શું છે? કેરી છે. તો આજે આપણે એ કેરીનો જ આખો પાઠ છે, આપણે જોઈએ. તો જુઓ શું છે કે કાંજી સુણે કોયલ કેરી કુંજ કેરી બગીચે. તો અહીંયા જુઓ આપણને પંક્તિ આપેલી છે કે કાંજી સુણે કોયલ કેરી કુંજ કેરી બગીચે. તો અહીં તમે આ પંક્તિમાં જોશો ને તો આ કાંજી સુણે, તો આ જુઓ આ એક અક્ષર, પછી આ બીજો, પછી આ ત્રીજો, ચોથો ને પાંચમો, એટલે એક બે ત્રણ ચાર ને પાંચ. પહેલી લીટીમાં કેટલા અક્ષર છે? પાંચ અક્ષર છે. પછી એવી જ રીતે તમે આની બીજી લીટી જોશો કે કોયલ કેરી કુંજ, તો તમે એમાં જોવો કે એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત અક્ષર છે. અને એવી જ રીતે ત્રીજી લીટી શું છે? કેરી બગીચે. એમાં જુઓ કેટલા અક્ષર છે? એક બે ત્રણ ચાર પાંચ. તો તમે જોશો કે પાંચ સાત ને પાંચ, પહેલી લીટીમાં પાંચ અક્ષર, બીજી લીટીમાં સાત અક્ષર અને ત્રીજી લીટીમાં પણ પાંચ અક્ષર. તો તમે જુઓ આ પાંચ સાત પાંચની જે રચના હોય છે આનો આપણે સરવાળો કરીએ તો કુલ કેટલા થાય? પાંચ ને સાત કેટલા થાય? બાર થાય. અને બાર ને પાંચ કેટલા થશે? સત્તર. પાંચ ને પાંચ દસ અને દસ ને સાત સત્તર કરો તો પણ ચાલે. તો આ જોવો આપણે આનો ત્રણેયનો સરવાળો કેટલો થયો? સત્તર. એટલે આખી પંક્તિ કેટલા અક્ષરની છે? સત્તર અક્ષરની. તો જુઓ પહેલી હરોળમાં પાંચ અક્ષર, છેલ્લી હરોળમાં પાંચ અક્ષર અને જે વચ્ચે હોય એમાં સાત અક્ષર. પહેલીમાં પાંચ, છેલ્લીમાં પાંચ અને વચ્ચે કેટલા છે? સાત અક્ષર છે. તો તમે જોશો કે આનો કુલ કેટલા થયા? સત્તર અક્ષર થયા. તો આવી જે ત્રણ પંક્તિની ત્રણ લીટીની જે રચના હોય એને આપણે શું કહીએ છીએ? હાઈકુ કહીએ છીએ. કે આ જોવો ત્રણ લીટીની રચના હોય, પહેલી લીટીમાં પાંચ અક્ષર, બીજી લીટીમાં સાત અને ત્રીજી લીટીમાં પણ પાછા પાંચ અક્ષર અને ટોટલ સત્તર અક્ષર હોય એને આપણે શું કહીએ? હાઈકુ કહીએ. તો આ હાઈકુ ક્યાંનું છે? સાહિત્ય સ્વરૂપ છે જાપાનનું સાહિત્ય સ્વરૂપ છે. જાપાનમાં આ હાઈકુ નામની પંક્તિ શું છે? ખૂબ જ સુપ્રસિદ્ધ છે. જાપાનમાં આવી પ્રકારની પંક્તિઓનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ જાપાનનું સાહિત્ય સ્વરૂપ છે જે હાઈકુ છે તે. આમાં કેટલા અક્ષર હોય છે? સત્તર અક્ષર હોય છે. અને એનું બંધારણ શું હોય છે કે પાંચ પહેલાં પાંચ અક્ષર, પછી સાત અક્ષર ને પછી પાંચ અક્ષર, એનું બંધારણ હોય છે. એવી જ રીતે આપણને અહીં જુઓ બીજું હાઈકુ આપેલું છે. તો જુઓ બીજું હાઈકુ શું આપેલું છે? મીઠી સુગંધી છું સોરઠની કેરી, હું છું કેસર. કે સુગંધી કેરી સોરઠની, સોરઠ એટલે સૌરાષ્ટ્રની, અને કે કઈ કેરી છે? કેસર કેરી. તો આ જુઓ હાઈકા આપણે મેં એનો મિનિંગ કીધું. અહીંયા તમે જોશો કે આ હાઈકુ છે, પહેલી લીટીમાં કેટલા? એક બે ત્રણ ચાર ને પાંચ, એવી જ રીતે પછી બીજી લીટીમાં કેટલા છે? એક, પછી આ બીજો અક્ષર, પછી આ ત્રીજો, પછી આ ચોથો, પાંચમો, છઠ્ઠો ને સાતમો. એટલે આમાં કુલ કેટલા અક્ષર છે? સાત અક્ષર છે. હવે એવી જ રીતે ત્રીજી લાઈનમાં કેટલા છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ અક્ષર છે. તો આ પણ શું થયું? હાઈકુ થયું. પહેલી ને છેલ્લીમાં પાંચ અક્ષર ને વચ્ચે સાત અક્ષર, એને આપણે શું કહીએ? હાઈકુ કહીએ. તો હવે જુઓ, તમે કેરીની કઈ કવિતા કે વાર્તા જાણો છો? અહીં કેરીના કેટલાક બાળકો ચિત્રો બાળકોએ બનાવ્યા છે. તો અહીંયા જુઓ, કેરીના આપણને ચિત્રો આપેલા છે આપેલા છે આ જુઓ, કેરીના ચિત્ર આપેલા છે. કેરીનું આંબાનું વૃક્ષ પણ આપેલું છે. કેરી જે વૃક્ષમાં થાય એને આપણે શું કહીએ? આંબો. તો આ જુઓ, આંબાના વૃક્ષ આપેલા છે. તો જોવો, શું કીધું છે? જ્યારે તમે કેરીના જે આકાર છે એના વિશે વિચારો છો તો તમારા મનમાં શું આવે છે? નીચે મુજબનું ચિત્ર બનાવો અને વિવિધ આકારોનો ઉપયોગ થશે. કે આપણે જ્યારે કેરી વિશે વિચારીએ તો આપણને કેવો કેરીનો આકાર લાગે? તો કેરીનો આકાર, તમે કેરી વિશે વિચારો તો કેરીનો આકાર કેવો હોય? આપણે સામાન્યતઃ લઈએ તો જોવો, આમાં ચિત્રમાં કેવી ગોળ કેરી છે, લંબગોળ હોય કે અહીંયા આપણે આમ દોરીએ તો કેવી આવી કેરી હોય. તો આપણે એ જ કહેવાનું છે, કેરીનો આપણે આકાર વિચારવાનો છે, કેવો લંબગોળ હોય. અહીંયા જુઓ, કેરી દોરેલી છે. આ બધો કેરીનો આકાર છે. તો આપણે આ કેરીનો આકાર શીખવાનો. હવે જોવો, આપણે પછી પાછળ જોઈએ. હવે જોવો, કેરીને સંસ્કૃતમાં આમ્ર કહેવાય. કેરીને સંસ્કૃતમાં શું કહેવાય? આમ્ર. હવે જોવો, પછી આ આમ્ર ભરત ગૂંથણ, રંગો, ચિત્રો કે દાગીનામાં સામાન્ય રીતે જોવા મળે છે. કે આપણે જે કેરી હોય છે ને એની ડિઝાઇન કે એના આકાર, તો આપણે જે આપણે આકાર હોય છે, પછી જે ભરત ગૂંથણના વસ્ત્રો હોય છે, જે કપડાઓ હોય છે, જે આપણા ચિત્ર હોય છે, આપણે કલર કરતા હોઈએ છીએ, પછી આપણા જે દાગીના હોય છે, સોનાના હાર, બ્રેસલેટ એવું હોય તો એમાં શું આપણે જોઈએ છીએ આવા આકારો. તો આ જુઓ, આવા બધા કેરીના આકારોનો ઉપયોગ કરવામાં આવે છે ભરત ગૂંથણ, રંગચિત્ર, દાગીનામાં. એ તમે જુઓ, કેરીના આકારોથી ડિઝાઇન બનાવવામાં આવેલી છે, રંગોળી બનાવવામાં આવેલી છે. આપણે આપણા કપડામાં પણ આવી ડિઝાઇનનો વાપરીએ છીએ. કે તમારી આજુબાજુ કપડામાં, પડદામાં, સા સાદડીમાં પરના અન્ય ચિત્રોને જુઓ અને વિવિધ રંગો આકારની કેરી શોધો. આપણે જે સાડી જોઈએ છે, એ કપડાં જોઈએ છે, એ પડદા જોઈએ છે, એ આપણી આજુબાજુ હોય છે ને આવી આપણી કેરીની ઘણી આકૃતિ હોય છે. અહીંયા જુઓ, ઉપર આપણને આપેલા છે પણ છે ઘણી, જુઓ કેરીની આકૃતિ આપણને જોવા માટે આપેલી પણ છે. આવી આકૃતિ હોય છે. આવી કેરી તમે પણ દોરો. આપણે તમે પણ આવી કેરી દોરો. અહીંયા જો ઉપર આપેલી છે એવી એક કરતાં વધુ કેરી ચિત્રો રચી અલગ અલગ ભાત ચિત્ર પણ રચો. આપણે શું કરવાનું છે? ભાત ચિત્ર રચવાનું છે. પછી જોવું કે ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાનું તાલાળા તાલુકો કેસર કેરીના ઉત્પાદનમાં વિશ્વ પ્રસિદ્ધ છે. કે જે ગુજરાતનો તાલાળા તાલુકો છે એ શું છે? કેસર કેરીના ઉત્પાદન માટે વિશ્વ પ્રસિદ્ધ છે, કે ત્યાંનું જે કેસર કેરીનું ઉત્પાદન છે એ શું છે? વિશ્વમાં, આખી દુનિયામાં પ્રસિદ્ધ છે. ત્યાં ખૂબ જ કેસર કેરીનો ઉત્પાદન થાય છે અને દેશ વિદેશમાં તેની કેરી વખણાય છે. ત્યાંની કેરી ખૂબ જ સારી હોય છે. અહીંની જમીન કે કેસર કેરીને ખૂબ જ માફક આવે છે, એટલે માફક આવે છે એટલે કે ત્યાં ખૂબ જ સારી કેસર કેરી થાય છે. પછી તાલાળા ગીરની કેસર કેરીને રાજધાની કહી શકાય છે, કે ત્યાં જ સૌથી વધારે કેરી થાય છે. અહીં વાડીઓ આંબાવાડીઓ તરીકે ઓળાઈ ઓળખાય છે, કે જે કેરીની વાડીઓ હોય છે એને આપણે શું ઓળખીએ છીએ? આંબાવાડી તરીકે ઓળખીએ છીએ. અને આંબાવાડીનો આ વિસ્તાર જીવાદોરી છે. આંબે આવ્યા મોર વાર્તા કે સુપોર, આ વાર્તા તમે સાંભળ્યું જ હશે. આ વાત આ લાઈન છે તો તમે સાંભળી જ હશે. વસંત ઋતુમાં આંબા પર સૌ પ્રથમ મોર ફૂલ આવે છે, ત્યારબાદ પછી આંબા પર કેરી આવે. કે જ્યારે આપણે વસંત ઋતુમાં એટલે કે જ્યાં કેરીની ઋતુ હોય ત્યારે આપણે પહેલાં ઝાડવામાં શું આવે? મોર આવે. અને પછી મોર મોર પછી મોર એટલે કે તે કેરીના ફૂલ હોય છે, એ મોર આવે છે અને પછી શું આવે છે? એ મોરમાંથી કેરી આવે છે. તો હવે જુઓ, કેરીના આંબા પરથી ઉતારી ઢગલો કરવામાં આવે છે, કે કેરીને ઝાડ ઉપરથી આંબો એટલે કે જે કેરીનું ઝાડ હોય એમાંથી ઉતારવામાં આવે અને એનો ઢગલો કરવામાં આવે. પછી ઢગલામાંથી જે ગુણવત્તા હો ગુણવત્તાવાળી કેરીને બોક્સમાં પેક કરી માર્કેટ યાર્ડમાં મોકલવામાં આવે. કે જે જે સારી સારી કેરી હોય, ગુણવત્તાવાળી કેરી એટલે કે જે સારી કેરી હોય એને શું કરવામાં આવે છે? આવી રીતે જુઓ, કેરીનો અહીં ચિત્રમાં આપેલું છે, એવી રીતે પછી ઝાડવા આંબામાંથી કેરીને કેરીને ઉતારી અને એનો ઢગલો કરે ને એમાંથી જે સારી કેરી હોય એને આવા જુઓ બોક્સમાં પેક કરે અને પછી માર્કેટ યાર્ડ કે જ્યાં બધી કેરીઓ વેચાતી હોય ત્યાં એ વેચવા મોકલે છે. જોવો, પછી અહીંયા આપણને આપેલું છે કે એક બોક્સમાં અઢાર નંગ કેરી છે. આપણને આપણે આનો ઉકેલ કરવાનો છે કે એક બોક્સમાં અઢાર નંગ કેરી છે, તો તમારા વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા જેટલા બોક્સ લાવવામાં આવે તો તમામ બાળકો તેને ખોલી કેરીનો એક ઢગલો કરે તો કુલ કેટલી કેરીનો ઢગલો થાય? તેમાંથી દસ કેરી એક એવી કેટલી ઢગલી થાય? તો આપણે જુઓ, અઢાર નંગ કેરી હોય કે એક બોક્સ છે આવું, તો આ એક બોક્સમાં કેટલી કેરી છે? અઢાર નંગ, એટલે કે અઢાર કેરી છે. તો તમારા વર્ગમાં જેટલા વિદ્યાર્થી છે તેટલા બોક્સ લાવવામાં આવે, કે તમારા ક્લાસમાં જેટલા વિદ્યાર્થી હોય એટલા બોક્સ લેવામાં આવે. કે માની લો કે તમારા ક્લાસમાં વીસ વિદ્યાર્થી છે તો વીસ બોક્સ લઈ આવવામાં આવે. તો તો ખોલીને એ બધા બોક્સની ખોલી કેરી કેરીને આપણે એક ઢગલો કરી દઈએ તો કુલ કેટલી કેરી થાય, કુલ કેટલી કેરીનો ઢગલો થાય? તો જુઓ, વીસ હતા, તમે માની લો કે કુલ વિદ્યાર્થી કેટલા? વીસ છે અને એક બોક્સમાં કેટલા નંગ છે? અઢાર નંગ છે. એટલે આપણે શું કરશું? વીસ ગુણ્યા અઢાર, કે એક બોક્સમાં કેટલા છે? અઢાર નંગ છે. એવા વીસ બોક્સ. વીસ બોક્સ કેમ? કેમ કે તમારા વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ છે? વીસ વિદ્યાર્થીઓ છે એવું આપણે ધાર્યું. તો જુઓ, અઢાર ગુણ્યા વીસ કરીએ તો અઢાર ગુણ્યા તમે વીસ ના કરવું હોય, મોટો થતો હોય તો આપણે શું કરી દેવાનું? અઢાર ગુણ્યા બે જ કરવાના ખાલી. તો અઢાર ગુણ્યા બે કરીએ તો આઠ દુ કેટલા થાય? સોળ થાય. વધી પડી અહીંયા એક આવે અને બે એકુ બે ને એક કેટલા થશે? ત્રણ થશે. એટલે કેટલા થાય? છત્રીસ. અને આ જે બેની આપણે જોવો અઢાર ગુણ્યા ખાલી બે જ કર્યા, હવે આ જે જીરો વધ્યો તો એને આપણે પાછળ લગાડી દેશું. તો જોવો, તમને બે સંખ્યાનું ગુણાકાર ના આવે તો આપણે શું કરી લેવાનું? પાછળ જીરો હોય ને ત્યારે જવું થાય કે અઢાર દુ આપણે કરી દેવાનું, પછી પાછળ ઝીરો આ હતો, આ ઝીરો મૂકી દેવાનો. તો અઢાર દુ છત્રીસ થાય ને પાછળ ઝીરો, તો કેરીનો ઢગલો થશે. એમાં કુલ કેટલી કેરી થશે? ત્રણસો સાઠ કેરી. હવે જોવો, પછી પૂછેલું છે કે તેમાંથી દસ કેરીની એક કેવી કેટલી ઢગલી થશે? કે દસ દસ કેરીની આપણે ઢગલી કરીએ તો કેટલી કેરીની ઢગલીઓ થશે? તો આપણે શું કરવાનું? ત્રણસો સાઠને આપણે દસ વડે ભાગાકાર કરવાનો. તો આપણે ત્રણસો દસ સાઠ ભાગ્યા દસ કરીએ તો જો આપણે કાગળમાં લઈને ત્રણસો સાઠ ભાગ્યા દસ કરશું કે ત્રણસો સાઠ ભાગ્યા દસ, તો જુઓ દસ તેરી કેટલા થશે? ત્રીસ થશે. છ વૈધા અને ઉપરથી શું આવશે? ઝીરો આવશે. હવે દસ છ કેટલા થાય? સાઠ થાય. એટલે કેટલા આવશે? ઝીરો ઝીરો. તો શું આવશે? છત્રીસ. એટલે કેટલી કે દસ દસની ઢગલી કરવામાં આવે તો કુલ કેટલી? છત્રીસ ઢગલી થશે. હવે જુઓ, એક આંબાવાડીમાં કેટલા આંબા હોય? તમે આંબા અંદાજો અનુમાન લગાડી શકો કે એક જે જ્યાં બધા કેરી ઉગાડવામાં આવતી હોય ત્યાં કુલ કેટલા કેટલા આંબા હશે? આપણે અનુમાન લગાડી શકીએ? સારું, એક જ આંબામાંથી સિઝન દરમિયાન જો બાર કિલોગ્રામ વજનના અઢાર બોક્સ ભરાય તેટલી કેરી ખેડૂત ઉતારે છે, તો આંબાવાડી સિઝનમાં ખેડૂતે કેટલા કિલોગ્રામ અને કેટલા બોક્સ કેરી ઉતારી હશે તેનો પણ અંદાજો લગાવો. કે બાર કિલોગ્રામ એક જ એક જ ખાલી એક જ આંબો હતો, એક જ આંબામાંથી કેટલી બાર કિલોગ્રામના અઢાર બોક્સ ભરાણા. કેટલા? બાર કિલોગ્રામના અઢાર બોક્સ ભરાણા. તો તમે અંદાજો લગાડી શકો કેટલી કેરી ગુણી ઉતરી હશે? તો આપણે શું કરી દેવાનું? અઢાર ગુણ્યા બાર કરવાના. હવે જોવો, પૂછેલું છે કે તમારું વજન કેટલા કિલોગ્રામ છે? તો આપણે જોવો, પહેલાં આપણે અઢાર ગુણ્યા બાર કરીએ તો અઢાર ગુણ્યા બાર, તો જુઓ અહીંયા આપણે પહેલાં ઝીરો મૂકવાના, પછી જુઓ અહીંયા આપણે એક સાથે ગુણાકાર કરશું. પહેલાં આપણે ઝીરો મૂકી દેવાનો, બે સંખ્યા હોય એટલે પહેલાં એક ઝીરો મૂકવાનો. હવે આપણે જે પહેલી સંખ્યા હોય એનાની સાથે ગુણાકાર કરીએ તો અઢાર એકુ શું થશે? અઢાર થશે. હવે બેનો સાથે ગુણાકાર કરીએ કે આઠ દુ સોળ, વધી પડી એક. હવે બે દુ બે, સોરી બે એકુ બે અને બે ને એક કેટલા થશે? ત્રણ થશે. હવે એનો આપણો સરવાળો કરીએ તો ઝીરો ને છ, છ થશે. આઠ ને ત્રણ અગિયાર, વધી પડી એક, એક ને એક બે, તો કેટલા થાય? બસો સોળ થાય. હવે જો તમને આમ ગુણાકાર ના આવડે તો તમે આમ પણ કરી શકો કે અઢાર ગુણ્યા બાર છે તો એને આપણે આમ પણ કરી શકીએ, અઢાર ગુણ્યા દસ વત્તા બે. તો જુઓ, આપણે અઢાર ગુણ્યા બાર હતા, એ બાર સાથે આપણને નથી આવડતું, આપણે શું કરી દીધું? દસ ગુણ્યા દસ વત્તા બે કરી દીધું. તો આપણે પહેલાં અઢાર ગુણ્યા દસ કરી દઈએ અને એનો પછી એનો અઢાર ગુણ્યા વત્તા અઢાર ગુણ ગુણ્યા બે, કે અઢારને દસ સાથે ગુણી લઈએ ને પછી અઢારને બે સાથે ગુણી લઈએ અને બેનો જે જવાબ આવે એને આપણે શું સરવાળો કરી લઈએ. તો અઢાર ગુણ્યા દસ કેટલા થાય? એકસો એંસી. અઢાર એકુ અઢાર, અને આ પાછળ આપણે શું મૂકી દઈશું? જીરો મૂકી દઈશું ને વત્તા. હવે અઢાર દુ કેટલા થશે? આઠ દુ સોળ, વધી પડી એક, બે એકુ બે ને એક ત્રણ, એટલે છત્રીસ. તો એકસો એંસી વત્તા છત્રીસ, તો એકસો એંસી વત્તા છત્રીસ કેટલા થાય? બસો ને સોળ. તો આ જોવો, આપણો જવાબ આવી ગયો. આગળ ગુણાકાર કર્યો તો એવો જ આવી ગયો ને જવાબ. તો તમે ગમે એ રીતથી આમાં ગુણાકાર કરી શકો. તો આ જોવો, કેટલા બોક્સ ઉતરશે, કેટલો કેટલા કિલો ઉતરશે એક આંબામાંથી? તો બસો સોળ કિલોગ્રામ. ખાલી એક જ આંબામાંથી કેટલાની બોક્સ ઉતરશે? બસો સોળ કિલોગ્રામ. હવે જોવો, તમારું વજન કેટલા કિલોગ્રામ છે? તમારું વજન કેટલો કિલોગ્રામ છે? તો આપણે કોઈ પણ વજન લખી લેવાનો. માની લો કે તમારો વજન વીસ કિલોગ્રામ છે, તો અહીંયા તમારે તમારો વજન લખવાનો છે. હવે તમારા જેવા બાર બાળકોને એક સાથે વજન લગભગ ખાલી જગ્યા થાય, કે તમારા જેવા બાર બાળકો એટલે કે તમારા જેવો વીસ કિલો વજન હોય એવા કેટલા બાળકો લેવાના? બાર બાળકો. તો તમારા બધાનો વજન કેટલો થાય? તો બાર ગુણ્યા વીસ. તો જુઓ, બાર દુ કેટલા થશે? ચોવીસ થાય, અને પાછળ આપણે શું મૂકી દેશું? ઝીરો મૂકી દેશું. આમ કરી શકો, બાર ગુણ્યા બે. આ ઝીરો નહીં કરવાનો, બે સંખ્યા ના આવડે, પાછળ ઝીરો હોય તો આપણે શું કરવાનું? ઝીરોના સાથે ગુણાકાર ના કરીએ. ઇઝી ઇઝી ટ્રીકથી કરવું હોય તો શું કરવાનું? બાર ગુણ્યા બે કરવાના. બે દુ ચાર, બે એકુ બે, ચોવીસ થયા અને પાછળ ઝીરો હતો એ આપણે પાછળ મૂકી દીધો. કેટલા થયા? બસો ચાલીસ. તો જુઓ, બાર બાળકો એક સાથે વજન કરે તો કેટલો થાય? બસો ચાલીસ કિલોગ્રામ. બાર બાળકો, બાર બાળકનો વજન કેટલો થશે? બસો ચાલીસ કિલોગ્રામ. તો હવે જુઓ, શું પૂછ્યું છે કે તમારા જેવા બાર બાળકો જે વજન થાય છે તેના કરતાં આંબાવાડીમાંથી ઉતરેલી કુલ કેરીનો વજન કેટલો વધારે છે કે કેટલો ઓછો થાય છે? તો આંબાવાડીમાંથી કુલ કેટલી? બસો સોળ કેરી કિલોગ્રામ કેરી ઉતરી હતી અને આપણો વજન કેટલો થયો? બસો ચાલીસ. તો આપણે શું કરશું? બસો ચાલીસમાંથી બસો સોળને બાદ કરશું. તો અહીં જોવો, ઝીરોમાંથી છ નહીં જાય એટલે આપણે દસ કરશું. હવે આ ચારના ત્રણ કરી દેશું. હવે આપણે શું કરશું કે દસમાંથી છ બાર નીકળે એટલે કેટલા વધે? ચાર વધે. ત્રણમાંથી એક જાય એટલે બે અને બેમાંથી બે જાય એટલે ઝીરો. એટલે શું થશે? ચોવીસ કિલોગ્રામ ઓછો છે. કેટલો ઓછો છે? ચોવીસ કિલોગ્રામ ઓછો છે.
જો આપણા ઘરે અઠવાડિયામાં સરેરાશ પાંચ કિલોગ્રામ કેરી ખવાતી હોય અને જો કેરીનો ભાવ પંચોતેર કિલોગ્રામ હોય તો એક માસમાં કેટલા કિલોગ્રામ કેરી જોઈએ? તો જુઓ, અને કેટલા રૂપિયાનો ખર્ચ થાય? કે જુઓ, આપણને શું કીધેલું છે કે તમારા ઘરે કેટલી પાંચ કિલોગ્રામ કેરી ખવાય છે. ક્યારે? દર અઠવાડિયે કે દર સાત દિવસ. આપણે કહીએ ને એક અઠવાડિયું, તો એક અઠવાડિયામાં પાંચ કિલોગ્રામ કેરી ખવાય અને કેરીનો ભાવ કેટલો છે? એક કિલોગ્રામનો પંચોતેર રૂપિયા. તો શું પૂછેલું છે કે એક માસમાં, એક માસ એટલે એક મહિનો, તો એક મહિનામાં કેટલી કેરી જોઈએ અને તેનો ખર્ચ કેટલો થાય? તો જોવો, આપણે લખીએ કે એક માસ, એક માસ એટલે એક મહિનો, એક મહિનામાં કેટલા અઠવાડિયા હોય? ચાર અઠવાડિયા હોય. કેટલા હોય? ચાર અઠવાડિયા હોય. તો આપણને એક માસનો એક માસનો ખર્ચ ગોતવાનો છે. અહીંયા જુઓ, આપણને એક અઠવાડિયાનું આપેલું છે કે એક અઠવાડિયામાં પાંચ કિલોગ્રામ કેરી ખાય તો ચાર અઠવાડિયામાં કેટલું ખાય? તો શું થશે? ચાર ગુણ્યા પાંચ, તો ચાર પંચા વીસ, એટલે એક મહિનામાં કેટલી કેરી ખાશે? વીસ કિલોગ્રામ કેરી ખાશે. પણ આપણને હજી શું પૂછેલું છે કે કેટલો ખર્ચ થશે? તો જુઓ, પંચોતેર, એક કિલોગ્રામના પંચોતેર રૂપિયા છે, તો વીસ કિલોગ્રામના કેટલા થશે? તો આપણે શું કરશું? વીસ ગુણ્યા પંચોતેર કરશું. તો જુઓ, મેં આગળ કીધું હતું એવી રીતે કે આપણે વીસ સાથે ગુણાકાર કરતાં મોટી સંખ્યા સાથે ના આવડતો હોય તો આપણે શું કરી દેવાનું? સીધું પંચોતેર ગુણ્યા બે કરવાનું, જે જવાબ આવે એની પાછળ ઝીરો મૂકી દેવાનો. તો જુઓ, પંચોતેર ગુણ્યા બે કરીએ તો પાંચ દુ કેટલા થશે? દસ થશે. હવે દસનો ઝીરો અહીંયા મૂકવાનો અને જે એક હોય એને ઉપર મૂકવાનો. સાત દુ ચૌદ ને કેટલા થશે? પંદર. તો એકસો પચાસ. તો એકસો પચાસ આવ્યો, એની પાછળ બે ઝીરો લગાડી દેશું. તો શું થયું? પંદરસો. તો આપણો કેટલો થયો ખર્ચ? પંદરસો થયો. કે એક મહિનો આપણે કેરી ખાવી હોય તો કેટલો ખર્ચ થાય? પંદરસો થાય. વળી જો કેરીને સિઝન ત્રણ માસ ચાલે, કે કેરી ત્રણ માસ સુધી કેરીની સિઝન ચાલે, ત્રણ માસ સુધી કેરી આવે, તો નિયમિત કેરી ખાવી હોય તો સિઝન દરમિયાન કેરીની જરૂરિયાત અને તેના ખર્ચનું અનુમાન કરો. કે આપણે એક મહિનાનું ગોઈતું હોય, એવી જ રીતે તમારે ત્રણ મહિના સુધી ખાવી હોય તો શું કરવાનું? તો આપણે એક મહિનાનું હતું પંદરસો, એ એક મહિનાના જોઈએ, તો એવી જ રીતે ત્રણ મહિનાના કેટલા જોઈએ? તો આપણે શું કરશું? પંદરસો ગુણ્યા ત્રણ, તો પંદર તેરી કેટલા થશે? પિસ્તાલીસ, અને પાછળના બે ઝીરો લગાડી દઈએ કે પંદર ગુણ્યા ત્રણ કરીએ. આ પાછળના બે ઝીરો પાછળથી લગાડી દેવાના, પહેલાં પંદર ગુણ્યા ત્રણ કરવાનું. તો પાંચ તેરી કેટલા થશે? પંદર, વળી પડી એક, ત્રણ એકુ ત્રણ ને એક ચાર, એટલે કેટલા થયા? પિસ્તાલીસ, ને પાછળ બે ઝીરો લગાડી દીધા. તો આ જોવો કેટલો ખર્ચ થશે ત્રણ માસનો, આપણે અનુમાન લગાડી શકીએ પિસ્તાલીસો રૂપિયા.
તો હવે જુઓ, કાચી કેરીને જેમ પોપટ ચાંચ મારે તેમ ગામડામાં વેકેશન નાના છોકરાને પથ્થર મારીને કેરી પાડવાની હરીફાઈ કરે. છોકરાઓ તો જો એકાદ કેરી પડે તો તેઓનો પતંગ કાપ્યા જેટલી ખુશી થાય. કેરી પડે તો બાળકોને શું થાય? ખુશી થાય. અરે, આ હરીફાઈમાં કેરી તૂટે, માથા પણ ફૂટે. કે માથા આપણે પથ્થર લાગે માથામાં તો શું થાય? માથા ફૂટે. સાથે સાથે લોકોની લીલીછમ લાગણી લાગણી થોડી રતુમડી બની જાય અને માતાઓના જીવ પડીકે બંધાયેલા રહે. આ બધું શહેરમાં જોવા મળતું નથી. જો એવું દ્રશ્ય સર્જાય તો તેમાંથી આંબા નીચે મહાભારત રચાઈ જાય. કોયલના ટહુકાની બદલે માણસના બૂમબરાડા વધી જાય. શું તમે કેરીના આવા ચિત્રો જોયા છે? કેરી પાન સાથે વધુ સુંદર લાગે છે. નીચે મુજબની પણ કેરીના ચિત્રો દોરવા પ્રયત્ન કરો. કે અહીંયા જુઓ, આપણને કેરીના પાંદડા સાથેના ચિત્રો આપેલા છે. કે આ જો, આ કેરીનું ચિત્ર છે, એની સાથે પાંદડું આપેલું છે. આ બધા જ ચિત્રમાં તમે જોશો કે કેરી કેની સાથે છે? પાંદડા સાથે છે. કેવી મસ્ત લાગે છે કેરી પાન સાથે, કેવી વધારે સુંદર લાગે છે. તો તમારે પણ આવું ચિત્ર દોરવાનું છે. તો હવે જુઓ, આગળ જોઈએ કે શું તમે જાણો છો કે ભારત એક વર્ષમાં અંદાજિત કેટલું છે રકમ? જોવો, એક કરોડ સાઠ લાખ. કેટલા છે? આ એકમ, દશક, સો, પછી આ હજાર, પછી દસ હજાર, પછી લાખ, પછી શું આવે? દસ લાખ અને આ કરોડ. એટલે આ કેટલા વચાય? એક કરોડ સાઠ લાખ. કેટલા ટન? હવે ટન એટલે શું? કે એક ટન એટલે કેટલા થાય? હજાર કિલોગ્રામ થાય. એક ટન એટલે કેટલા થાય? હજાર કિલોગ્રામ. અને આ તમે જુઓ કે આ કેટલા છે? એક કરોડ સાઠ લાખ ટન, તો એટલે એટલા હજાર કિલોગ્રામ. તો આપણે જોવો કે કેરીનું ઉત્પાદન કરે છે, કે આપણો જે ભારત છે તે આટલી કેરીનું ઉત્પાદન કરે છે. આપણે હવે આને જુઓ, આ તમારે કિલોગ્રામમાં ફેરવવું હોય તો શું કરવાનું? કે આ છે એક કરોડ સાઠ લાખ છે, એને તમારે કિલોગ્રામમાં ફેરવવું છે, તો આપણે શું કરશું? એને હજાર સાથે ગુણશું. કે આપણી કે ભારત આટલી કેરીનું ઉત્પાદન કરે છે આટલા ટનનું, તો આપણે ટનમાં ના સમજાય તો આપણે શું કરવું? એને કિલોગ્રામમાં ફેરવવું હોય તો કેવી રીતે ફેરવાય? કે આપણે એક ટન એટલે હજાર કિલોગ્રામ થાય, તો આપણે એને હજાર સાથે ગુણી દેશું. તો જો આને આપણે હજાર સાથે ગુણીએ એટલે આપણે કાંઈ નહીં કરવાનું, પાછળ શું મૂકી દેવાના? ત્રણ ઝીરો મૂકી દેવાના. તો એક આ જે સંખ્યા છે આપણે લખી લઈએ અને એની પાછળ આપણે શું કરશું? ત્રણ ઝીરો મૂકી દઈશું. તો જુઓ, કેવડી મોટી સંખ્યા આવી.
આ જુઓ, સોળ અબજ સંખ્યા, સોળ અબજ કિલો, તો આટલી બધી કેરીનું ઉત્પાદન આપણે કરીએ છીએ. તો ભારત સૌથી વિશ્વમાં સૌથી મોટું કેરીનું ઉત્પાદક છે કે ભારતમાં આખી દુનિયા છે, પૃથ્વીમાં સૌથી વધારે કેરી કયા દેશમાં થાય છે? આપણા ભારતમાં. ભારતમાં ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ કેરી કરતું રાજ્ય, કેરી ઉત્પાદન કરતું રાજ્ય છે કે ભારતમાં પણ સૌથી વધારે કેરી કયા રાજ્યમાંથી ઉત્પાદન થાય? તો ઉત્તર પ્રદેશમાંથી. તમે મોટામાં મોટી કેરી વિશે શું જાણો છો? કે સૌથી મોટી કેરી, કે દુનિયાની સૌથી મોટી કેરી જો આપણને ફોટામાં આપેલી છે કે સૌથી મોટી કેરીનો વજન કેટલો છે? ત્રણ પોઈન્ટ ચારસો પાંત્રીસ કિલોગ્રામ ફિલિપિન્સમાં રજૂ થઈ. ફિલિપિન્સ શું છે? એક દેશ છે. તેમાં કેટલી? ત્રણ કિલોગ્રામ ચારસો પાંચ, ત્રણ કિલો ને ચારસો પાંત્રીસ ગ્રામની આ જુઓ કેરી રજૂ થઈ. એની લંબાઈ કેટલી છે? ત્રીસ પોઈન્ટ અડતાલીસ સેમી, એટલે કેટલી? બાર ઇંચ થાય. પરિધ, એનો પરિધ કેટલો છે? ઓગણપચાસ પોઈન્ટ ત્રેપન સેમી અને પહોળાઈ કેટલી છે? સત્તર પોઈન્ટ ઇઠ્ઠોતેર સેમી. કે આ લંબાઈ એટલે આને આપણે તેની લંબાઈ કહીશું, પછી આને આપણે એની શું કહીશું? પહોળાઈ કહીશું કે આ કેટલું પહોળું છે. અને એનું પરિઘ એટલે કે આખી ગોળ થાય એને આપણે એનું શું કહીએ? પરિઘ કહીએ. તો જુઓ, આપણે આ કેવડી મોટી કેરી છે, કેટલી? ત્રણ પોઈન્ટ ચારસો પાંત્રીસ કિલોની આ દુનિયાની સૌથી મોટી કેરી છે. તો હવે જુઓ, અને પછી જોઈએ કે જેન્સીએ કેટલાક આકારોમાં કેરીના ચિત્રો બનાવ્યા છે. તમે આપેલા નમૂના મુજબ અલગ અલગ આકારોમાં કેરીના ભાતચિત્ર બનાવો. કે અહીંયા જુઓ, જેન્સીએ શું કર્યું છે કે અલગ અલગ કેરીના ચિત્રો બનાવ્યા છે. કે અહીં જુઓ, ચોરસ આકાર છે. કયો આકાર છે? ચોરસ છે. પછી આ ત્રિકોણ છે, વર્તુળ છે, લંબગોળ છે. તો આ બધા ગોળ છે, લંબગોળ છે, આ બધા આકારો છે. અહીંયા જુઓ કે શું દોર્યું છે? આ ચોરસ આકાર છે, એની અંદર કેરી દોરેલી છે. આમાં પણ જુઓ, આ વર્તુળ છે, એની અંદર કેરીથી આની જુઓ આંખો દોરેલી છે, ઉપર આ વર્તુળ છે, ગોળ છે, પછી આ ત્રિકોણ છે, આ શું છે? લંબચોરસ છે. આમાં પણ જુઓ, આ વર્તુળ છે, એની અંદર ત્રિકોણ દોરેલું છે, એની અંદર ત્રણ કેરી મૂકેલી છે. એવી જ રીતે જુઓ, આ કેરીનો જે દાંડલો છે, પાંદડું છે, કે એનાથી ત્રિકોણથી બનાવવામાં આવેલું છે અને ચોરસ છે, ચોરસની અંદર આ કેરી બનાવવામાં આવેલી છે. આમાં પણ જુઓ, ચોરસની અંદર શું છે? ગોળ બનાવેલા છે. આમાં પણ ગોળની અંદર જુઓ બે કેરી દોરેલી છે. તો આ જુઓ, વિવિધ આકારોમાં શું કરેલું છે? કેરીનું દોરેલી છે. હવે જુઓ, આપણે પણ અહીંયા જુઓ શું લખેલું છે કે તમે આપેલા નમૂના મુજબ અલગ અલગ આકારોના કેરીના ભાતચિત્ર બનાવો. તમે પણ આવી રીતે જુઓ, અહીંયા દોરેલા છે, એવી રીતે આવા ચિત્ર બનાવો. કે જુઓ કયા કયા આકાર વાપરેલા છે, ત્રિકોણ છે, ગોળ છે, લંબચોરસ છે. આવા આકાર વાપરીને તમારે પણ કેરીના ચિત્રો બનાવવાના, ભાત ચિત્રો બનાવવાના છે. તો જુઓ, અહીં આપણે આપણો ભાગ એક પૂરો થાય છે. આપણે આગળનું તમારે પહેલો પાર્ટ જોવો હોય તો અહીં ભાગ બેનો વીડિયો જરૂરથી જોજો. અને જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.